આજરોજ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષકના આદેશ અનુસાર શંખેશ્વર પોલીસ દ્વારા લોકોને ટ્રાફિકના નિયમોથી અવગત કરાયા તેમજ પેમ્પલેટ આપી સમજણ આપવામાં આવી. આજરોજ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષકના આદેશ અનુસાર શંખેશ્વર ખાતે પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોથી અવગત કરાવ્યા હતા. વાહન ચાલકોને હેલ્મેટ ફરજિયાત પહેરવા તેવું વાહન ચાલકોને પોલીસ દ્વારા હેલ્મેટ પહેરાવી તેમજ ટ્રાફિકને લગતા નિયમોની પત્રિકા આપી વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું હોય થતાં લોકો નિયમોનું પાલન કરતા નથી ત્યારે રોડ પર અવારનવાર એક્સિડન્ટ થતા હોય છે, ત્યારે પોલીસ પોતાની ફરજ બજાવતી હોય છે અને લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરાવવાનું સમજાવતી હોય છે. જેમાં હેલ્મેટ પહેરવો, સીટ બેલ્ટનો ઉપયોગ કરવો, રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ ન કરવું, વાહન ચલાવતી વખતે ફોનનો ઉપયોગ ન કરવો, રસ્તા પર વાહનો ખોટી રીતે પાર્કિંગ ન કરવા, પરમિટ જેટલા પેસેન્જર ભરવા, દરેક વાહનોમાં વીમો ઉતારવો અનિવાર્ય હોય છે, વીમા વગર વાહન ચલાવવું નહીં, કોઈ પણ પ્રકારનો નશો કરી વાહન ચલાવવું નહીં જેવા નિયમોનું સમજણ આપી પત્રિકાઓ શંખેશ્વર એસઆઈ પ્રવીણસિંહ અમૃતજી તેમજ તેના સ્ટાફ સાથે વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરી તેમજ અન્યની જિંદગી બચાવીએ તેવા સૂત્રો સાથે શંખેશ્વર પોલીસ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિક નિયમોથી અવગત કરાવવામાં આવ્યા હતા. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.